આ 15 શુભ સંકેતો છે જે તમારા જીવનમાં અપાર સંપત્તિ આવે તે પહેલા જ તમને મળે છે. જે પણ વ્યક્તિના ભાગ્યમાં ઘણો ધન હોય છે તેના જીવનમાં આ 9 સંકેતો મળે છે. કહેવાય છે કે વ્યક્તિના નસીબમાં જે લખ્યું હોય તે થાય છે. તે તેમની સાથે એ જ રીતે રહે છે. મિત્રો, આ ચિહ્નો તેમને દેખાય છે. જેમના ભાગ્યમાં અઢળક સંપત્તિ લખેલી હોય છે તેમને માત્ર તેને ઓળખવાની જરૂર છે. મિત્રો, અમીર બનવાની કોને ઈચ્છા નથી? ધનની દેવી લક્ષ્મીની કૃપાથી જ ધનની પ્રાપ્તિ થાય છે. દેવી લક્ષ્મી કોઈપણ વ્યક્તિ પર તેમના અનંત આશીર્વાદ વરસાવે છે જેના પર તે પ્રસન્ન થાય છે. મિત્રો, જ્યારે આવા લોકોને કેટલાક એવા શુભ સંકેતો મળે છે ત્યારે ખબર પડે છે કે તેમના ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થઈ ગયું છે અને દેવી માતા તેમના પર જલ્દી જ આશીર્વાદ વરસાવનાર છે. આનાથી વ્યક્તિને ખબર પડે છે કે ખૂબ જ જલ્દી તેનો સારો સમય શરૂ થવાનો છે અને તેના બધા ખરાબ દિવસો સમાપ્ત થવાના છે. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિનું ભાગ્ય બદલાવાનું હોય છે અને તેનું ભાગ્ય ચમકવાનું હોય છે ત્યારે તે વ્યક્તિને શાસ્ત્રોમાં ઉલ્લેખિત કેટલાક ખાસ સંકેતો મળે છે. જો તે વ્યક્તિ આ ચિહ્નોને ઓળખે છે તો તે તેનો વધુ સારી રીતે લાભ લઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં આવા જ કેટલાક વિશેષ સંકેતોનું વર્ણન કરવામાં આવ્યું છે. જો કોઈ વ્યક્તિને આ મળે છે તો તેણે સમજવું જોઈએ કે તેના જીવનમાં ખૂબ જ જલ્દી ધન અને સુખ આવશે. તો મિત્રો, ચાલો જાણીએ એ સંકેતો વિશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, વિડિયોના અંતમાં અમે એવા સંકેતો વિશે પણ જણાવ્યું છે કે જેના દ્વારા આ જાણી શકાય છે ખરાબ સમય આવી રહ્યો છે અને તેનાથી કેવી રીતે બચવું તે જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ. 1. કોઈની સાથે લેવડદેવડ કરતી વખતે હાથમાંથી પૈસા પડવા. મિત્રો, જો તમે કોઈની સાથે લેવડદેવડ કરી રહ્યા છો અને તમારા હાથમાંથી પૈસા ટપકી જાય છે તો તમારે સમજી લેવું જોઈએ કે તમને ખૂબ જ જલ્દી ધન લાભ મળવાનો છે. અને જો તમે શિયાળાને લગતા કોઈ કામ માટે જતા સમયે પીળા કપડામાં કોઈ સુંદર સ્ત્રી જુઓ તો આ પણ ધન પ્રાપ્તિનો શુભ સંકેત છે.
જો કોઈ કુંવારી છોકરી ગુરુવારે પીળા વસ્ત્રો પહેરેલી જોવા મળે તો તેને આર્થિક લાભનો પણ શુભ સંકેત માનવામાં આવે છે. 2. જો તમે ક્યાંક જઈ રહ્યા હોવ અને કોઈ મંગૂસ તમારો રસ્તો ઓળંગી જાય. મિત્રો, જો તમે તૈયાર થઈને કોઈ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા હોવ અને કોઈ મંગૂસ તમારો રસ્તો ઓળંગી જાય તો આ પણ ધન લાભનો સંકેત માનવામાં આવે છે. આ સિવાય જો તમારા ઘરે વહેલી સવારે કોઈ ગાય આવે અથવા તમને ગાય દેખાય, જો તેનો રંગ કેસરી છે, તો તમારે સમજી લેવું જોઈએ કે કોઈ રીતે તમારા જીવનમાં સંપત્તિ આવવાની સંભાવના છે. જે વ્યક્તિ સપનામાં પરવાળા, મોતી, હાર, મુગટ વગેરે જુએ છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ કાયમ રહે છે. જો કોઈ વ્યક્તિને સપનામાં તેના જમણા હાથ પર પરસેવાવાળા રંગનો સાપ કરડતો હોય તો આ પણ ધન પ્રાપ્તિનો સંકેત કહેવાય છે. આવા સપના તમને સૂચવે છે કે તમને ખૂબ જ જલ્દી સંપત્તિ મળવાની છે. 3. જો તમને આવું સ્વપ્ન આવે જેમાં કોઈ તમને પૈસા આપી રહ્યું છે અથવા તમને ક્યાંકથી પૈસા મળ્યા છે, તો આના દ્વારા તમને ખબર પડશે કે ખૂબ જ જલ્દી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે, જેના કારણે તેને ખૂબ જ જલ્દી અપાર સંપત્તિ મળી શકે છે. આ સિવાય મિત્રો, જો તમે કોઈ દિવસ સવારે વહેલા ઉઠો અને સૌથી પહેલા દહીં કે દૂધ જુઓ તો આ પણ એક સારો સંકેત છે. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા છો અથવા તમે ક્યાંક જઈ રહ્યા છો અને રસ્તામાં તમને કોઈ નવપરિણીત યુગલ દેખાય છે, તો આ પણ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. આ નિશાની તમને તમારા સારા દિવસો વિશે જણાવે છે. 4. જો કોઈ દિવસ કોઈ પક્ષી તમારા પર ઘૂસી જાય તો તમારે તેના વિશે જરાય ખરાબ ન લાગવું જોઈએ અને તમારા મનમાં પક્ષીને કંઈ પણ ખરાબ કહેવું જોઈએ નહીં, કારણ કે આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, પ્રચલિત માન્યતાઓ અનુસાર જો કોઈ પક્ષી કોઈ વ્યક્તિ પર ઘૂસી જાય છે તો તેના માટે સારા સમયની શરૂઆત થાય છે અને તે તેના સારા નસીબમાં વધારો કરે છે. આ સિવાય જો તમે મુસાફરી કરી રહ્યા હોવ અને તે દરમિયાન તમને સાપ કે વાંદરો દેખાય તો આ પણ તમારા માટે શુભ સમયનો શુભ સંકેત છે. આ તમને જણાવે છે કે તમારા જીવનની તમામ નાણાકીય મુશ્કેલીઓ હવે દૂર થવા જઈ રહી છે. 5. જો તમે રાત્રે આકાશમાં ખરતા તારાઓ જુઓ છો તો તમારે તરત જ તમારી એક ઈચ્છા માટે પૂછવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે ખરતા તારાને જોઈને કોઈ ઈચ્છા કરો છો તો તે 30 દિવસમાં પૂર્ણ થવાની સંભાવના છે.
મિત્રો, સ્વપ્નમાં કાચબો જોવો એ પણ ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે ભગવાન વિષ્ણુએ એક વખત કહપ અવતાર લીધો હતો. આવી સ્થિતિમાં જો તમે તમારા સપનામાં કાચબો જુઓ તો તમારે એવું ન વિચારવું જોઈએ કે ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન છે અને તમારા જીવનમાં ખૂબ જ જલ્દી સુખ અને સમૃદ્ધિ આવવાની છે. 6. કોઈ દિવસ જો તમે તમારા ઘરની નજીક અથવા રસ્તા પર કોઈ વળાંક જુઓ છો અથવા તમે કોઈ વળાંક નૃત્ય કરતા જુઓ છો, તો તે તમારા સારા દિવસની શરૂઆતનો સંકેત પણ માનવામાં આવે છે. મોર જોવો એ ખૂબ જ શુભ સંકેત છે. આ સિવાય જો કોઈ હાથી તમારા ઘરના મુખ્ય દરવાજા પર જાય છે અને તેની થડ ઊંચી કરીને ઊભો રહે છે, તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ઘર પર દેવી લક્ષ્મીની કૃપા છે અને તમારા પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો છે. 7. જો તમને સપનામાં અથવા રસ્તામાં સોનાનો સાપ દેખાય તો સમજી લેવું કે તમારા સારા દિવસો શરૂ થવાના છે. આ એ વાતનો સંકેત છે કે તમારું ભાગ્ય હવે મજબૂત થવાનું છે. જો તમે રસ્તા પર જઈ રહ્યા છો અને તમને તમારી જમણી બાજુ કોઈ વાંદરો, કૂતરો અથવા સાપ દેખાય છે, તો તે સંકેત છે કે તમને જલ્દી પૈસા મળવાના છે. બીજી તરફ, જો તમે સવારે ઉઠતાની સાથે જ નારિયેળ જુઓ છો, તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરવા જઈ રહી છે. 8. જો તમે તમારા ઘરની સામે કોઈ છોડ ઉગતો જુઓ તો સમજી લો કે તમારો સારો સમય આવવાનો છે. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરેથી નીકળી રહ્યા હોવ અને કોઈના હાથમાં પાણી ભરેલું વાસણ દેખાય તો તે સમૃદ્ધિની નિશાની છે. જો તમારા ઘરના દરવાજે ગાય આવીને મૂસ કરે તો તે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની નિશાની છે. આવા સમયે ગાયને ચોક્કસપણે રોટલી ખવડાવો, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. 9. જો તમે કોઈ મહત્વપૂર્ણ પ્રવાસ પર જઈ રહ્યા છો અને ઘરની બહાર નીકળતા જ તમને યાદ આવે છે કે તમે કેટલીક વસ્તુઓ ભૂલી ગયા છો, તો તેને ખરાબ સમય દૂર જવાનો સંકેત માનવામાં આવે છે. જો તમને રસ્તા પર ચાલતી વખતે કોઈ સિક્કો મળે છે તો તેનો અર્થ એ છે કે તમે જે પૈસા ઉછીના આપ્યા હતા તે તમને જલ્દી પરત મળી જશે. આ સિવાય તમારી આર્થિક સ્થિતિ મજબૂત હોવાનો પણ સંકેત છે અને નાણાકીય લાભ પણ થશે. જો ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન પડી જાય તો તેનો અર્થ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થશે. 10. જો તમે નોકરીના ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હોવ અને રસ્તામાં તમને ગાય કે નાળિયેર દેખાય તો તે શુભ સંકેત છે.
જો તમે રંગબેરંગી પતંગિયા જોશો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. સવારે ઉઠતાની સાથે જ તમને દૂધ કે દહીંથી ભરેલું વાસણ દેખાય તો સમજી લેવું કે કંઈક શુભ થવાનું છે. વહેલી સવારે શંખ કે મંદિરની ઘંટડીનો અવાજ સાંભળવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ સવારે અથવા સાંજે શેરડી જુએ છે, તો તે પૈસા સંબંધિત બાબતોમાં સફળતા સૂચવે છે. 11. જો કોઈ વ્યક્તિ પોતાના સપનામાં પાણી, હરિયાળી, લક્ષ્મીજીનું વાહન ઘુવડ વારંવાર જુએ છે તો સમજી લેવું જોઈએ કે આવનારા સમયમાં દેવી લક્ષ્મીની કૃપાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. જો આપણે કોઈ મહત્વપૂર્ણ કામ માટે જઈ રહ્યા હોઈએ અને રસ્તામાં કોઈ સ્ત્રીને 16 આભૂષણોથી સજાવેલી દેખાય તો આ પણ મહાલક્ષ્મીના આશીર્વાદનો સંકેત છે. જો આવું થાય તો તે દિવસે કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે. 12. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ઊંઘમાંથી જાગવું. એવા ઘણા લોકો છે જેમની આંખો નિયમિત રીતે ઉઠતા પહેલા જાગી જાય છે. જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ખુલી રહી છે, એટલે કે જો તે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ખુલે છે, તો તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે અને તમારા બંધ ભાગ્યના તાળા પણ ખુલવાના છે. 13. ગાય માતાનું આગમન. મિત્રો, જો ગાય માતા રોજ તમારા ઘરે આવે છે અથવા તે તમારી પાસે ભોજન માટે ભીખ માંગે છે, તો તે પણ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં કોઈ પ્રાણી કે પક્ષી પોતાનો માળો બનાવે છે તો તે પણ તમારા માટે શુભ સંકેત છે. આ સિવાય જો તમે વહેલી સવારે પક્ષીઓનો કલરવ કે અવાજ સાંભળો છો તો તે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો સંકેત પણ માનવામાં આવે છે. 14. દેવાથી મુક્તિ. મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે તમે દેવાના બોજથી દબાયેલા છો અને અચાનક તમને દેવામાંથી મુક્તિનો રસ્તો મળી જાય છે, તો આ પણ ભગવાન તરફથી એક સકારાત્મક સંકેત છે, જેના પરથી તમને ખબર પડે છે કે તમારી જિંદગી હવે બદલાવાની છે અને તમારા સારા દિવસો શરૂ થવાના છે. આ સિવાય જો નાણાકીય લેવડદેવડમાં નિર્ણય તમારા પક્ષમાં આવે છે, તો તે એ વાતનો પણ સંકેત છે કે ધનની દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને હવે તમારી બધી આર્થિક પરેશાનીઓ ખૂબ જ જલ્દી સમાપ્ત થવા જઈ રહી છે.
15. ઘરમાં અચાનક કાળી કીડીઓનું આગમન. મિત્રો, જો કે આપણા ઘરમાં ક્યાંક ખાવાની વસ્તુ પડી જાય તો કીડીઓ વારંવાર ત્યાં આવે છે, પરંતુ જો તમારા ઘરમાં આવું કંઈ ન હોય તો, પરંતુ તેમ છતાં પણ જો અચાનક તમારા ઘરમાં ઘણી કીડીઓ આવવા લાગે તો તમારે સમજી લેવું કે માં લક્ષ્મીનું તમારા ઘરમાં ખૂબ જ જલ્દી આગમન થવાનું છે અને તમને અપાર ધન પ્રાપ્ત થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે તે કીડીઓને મારવાની જરૂર નથી અને ધ્યાન રાખો કે તમે તેમના પર બિલકુલ પગ ન લગાવો. ઉપરાંત તમારે કીડીના માળાની આસપાસ ખાંડ મિશ્રિત લોટ ફેલાવવો પડશે. મિત્રો, સુખ અને દુઃખ બંને જીવનના સાથી છે. કહેવાય છે કે દરેક વ્યક્તિના જીવનમાં સારો સમય અને ખરાબ સમય પણ આવે છે. જો કે કોઈ સમય ખૂબ લાંબો સમય ચાલતો નથી, પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં એવા કેટલાક સંકેતો છે જે આપણને કહી શકે છે કે ક્યારે ખરાબ સમય આવવાનો છે. ચાલો જાણીએ કે ખરાબ સમય આવતા પહેલા આપણને કયા સંકેતો મળે છે. 1. તુલસીના છોડને સૂકવવા. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો સમજી લેવું કે તમારો ખરાબ સમય શરૂ થવા જઈ રહ્યો છે. તુલસીનો છોડ સૂકવવો એ સંકેત છે કે તમારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. 2. ઘરમાં કાળા ઉંદરો આગમન. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના ઘરમાં અચાનક કાળા ઉંદરો મોટી સંખ્યામાં આવવા લાગે છે તો તે સૂચવે છે કે ભવિષ્યમાં તમારી પર કોઈ મોટી આફત આવવાની છે. 3. સોનાની વસ્તુ ગુમાવવી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોનાની વસ્તુ ગુમાવવી એ શુભ માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે જો સોનું ખોવાઈ જાય તો ઘરમાં નકારાત્મકતા આવવા લાગે છે. વાસ્તવમાં સોનાને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારું સોનું ખોવાઈ જાય તો ઘરમાં નકારાત્મકતા આવે છે. 4. હાથમાંથી પડતું ઘી. જો તમારા હાથમાંથી ઘીનો ડબ્બો પડી જાય અને ઘી આખા ભોંય પર છવાઈ જાય તો તે સૂચવે છે કે તમારા માટે ખરાબ સમય આવી શકે છે. 5. ગરોળીની લડાઈ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો ઘરમાં ગરોળી લડે તો તેને પણ અશુભ માનવામાં આવે છે. આ પણ આવનાર ખરાબ સમયનો સંકેત છે. 6. આરતીનો દીવો ઓલવવો. કહેવાય છે કે ઘરમાં આરતી કરવી ખૂબ જ સકારાત્મક માનવામાં આવે છે, પરંતુ જો તમારી સાથે આવું વારંવાર થતું હોય તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. આ સૂચવે છે કે તમારો ખરાબ સમય શરૂ થવાનો છે.
7. મિત્રો, જ્યારે તમને ખરાબ સંકેતો મળે ત્યારે ઉપાયો અપનાવો. તમને સલાહ આપવામાં આવે છે કે તમારા મનમાં વધુ નકારાત્મક બનવાની જરૂર નથી. જો તમને આવા સંકેતો દેખાય તો નારાયણ કવચનો પાઠ કરો. તેમજ ગાયને નિયમિત રીતે રોટલી ખવડાવવાનું શરૂ કરો. આમ કરવાથી તમને ઘણી મદદ મળી શકે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થાના આધારે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો અજમાવો.